જય માતાજી મિત્રો, આજના આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. આજ તો અમે આવી ગયા છે ઘઉં વાવવા. ઘઉં ખેતરમાં આવતા નતા, બીજા આવ્યા છે વાવવા. ત્રણ વીઘા જોઈ શકો છો. આ પોટ ટોલો ખાતર હતું તે ફેદ્યું. આ મનુ કાકો છે, મનુજી, પથુજી અને હું છું. બે જણા ફેદે છે. ખાઈને તરત બે વાગે આવી ગયા હતા કે આટલું ફેદ્યું. પટેલનું ખેતર છે સિપોર, અને આટલા બાકી છે. તે ટ્રેક્ટરવાળો બૂમો પાડે છે કે આવું પલવ મારવા. તે આમ ફેદી કાઢીને પછી ફોન કરીએ, બોલાવીએ. બ્લોકમાં બને રહેજો વિડીયો જોવા માટે. બગલો ખાવા આવી ગયો કે આ બાઇક પડ્યું, બાઇક લઈને આવ્યા છીએ. થાક લાગ્યો છે ફેદી ફેદીને, તે પાણી પીવા બેસીએ. હારી પાણી બાટલો છે મોય પાણીનો. મનુ કાકો બેસી ગયા. થાક લાગ્યો મને કાકા?
હાવ થાક લાગ્યો નહીં યાર.
અમે બેસીએ. આટલું ફેદ્યું છે. બે પાણી પીવો. બે પાવડા પડ્યા. આટલું બાકી છે ને ટ્રેક્ટર બોલાવી દઈએ. પલવ મારે જાય ને ફેદાઈ જઈએ. પલવ મારવાનું રાખ્યું બંધ. ટ્રેક્ટર આવી છેડવા. જોયો ખો તો આવડું ખેતર છે. આ ઘઉં બહુ આવી ગયા. આજ તો આપણું બાઈક લઈને આવ્યા છીએ. જો આ ઘઉં બહુ ડોલ્યો, આ નાસ્તો ભરાયો ડોલમાં. આ ટ્રેક્ટર જુઓ. આ મનુ કાકો બેઠા. સારા બધવા માંડ્યા. આમ જોઈએ શકો તો મનુ કાકો બે અમે અને આ ટ્રેક્ટર સારા બંધ છે. આમ બેસી જઈએ, પાણી હરખી આવે એના માટે. ને અત્યારે પોણી વળે છે, તમે જોઈ શકો છો. હા, ટ્રેક્ટર ચાલુ છે, જુઓ.
આજે મિત્રો ટ્રેક્ટર જતું રહ્યું અને આમાં પાણી વળી ગયું અને એક બેક અમે નાખી થોડી. જો આ પાણી વળી ગયું આટલું. સબીરભાઈ રાબડીને પાણી છે, જોઈએ શકો છો. હા, સોનીભાઈ ફૂલ ભરીને આવે છે. પેલા મનુજી મનુ કાકો જશે કુટ્યું હલાવવા. પેલા છે વાળ્યું નેડી છે, ચોક પર ચડીને પાણી વાળ્યું છે આટલું. એક સારો પીધો, હજી અડધો થયો છે. આગળ નેક બેક નાખીએ. ચલો પીધું છે બીજું. પોચમાં વાળ્યું છે. જો કેટલું પાણી આવે છે. આ મનુ કાકો આવું. વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ અચૂક કરજો. હું કહેવું છે તમારું? જય હિન્દ, જય ભારત.